Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું કોઈ પણ જાતના અથાણાના મસાલાના ઉપયોગ વગર ફક્ત 5 જ મિનિટમાં કાચી કેરીનું ચટપટું કચુંબર કે પછી ઇન્સ્ટન્ટ અથાણું. તો આ ઇન્સ્ટન્ટ અથાણું તમે એકવાર બનાવી ફ્રીઝમાં 15થી 20 દિવસ સુધી સાચવી શકો છો. એકદમ ટેસ્ટી બને છે અને જમવાનો સ્વાદ 100 ગણો વધારે એવું ટેસ્ટી છે. તો ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં જમવાનો સ્વાદ 100 ગણો વધારે એવું 5 જ મિનિટમાં તૈયાર થઈ જતું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું કે પછી ચટપટું કચુંબર બનાવવા માટે અહીંયા મેં 400 ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે. ગમે તે વેરાયટીની કેરી તમે આ કચુંબર કે અથાણું બનાવવા વાપરી શકો છો. કેરીને સારી રીતે ધોઈ કોરી કરી લેવાની અને પછી કેરીની ઉપરનો પાર્ટ આ રીતે થોડો કટ કરી લેવાનો. હવે આપણે કોઈ જાડી ખમણી લેવાની છે અને કેરીને આ રીતે આપણે એકદમ લાંબી લાંબી અને જાડી સ્લાઇસમાં ખમણી લેશું. જો તમારી પાસે આવી જાડી ખમણી ન હોય, જેમાં આવું જાડું ખમણ થતું હોય એવી જાડી ખમણી ન હોય, તો તમારે કેરીને બટેટાની સ્લાઇસ કરવા માટે આપણે જે ખમણી વાપરતા હોઈએ એનાથી પહેલાં સ્લાઇસ કરી લેવાના અને પછી સ્લાઇસને ભેગી કરી આ રીતે પાતળી પટ્ટીઓમાં કેરીને સમારી લેવાની. તો અહીંયા તમે જોઈ શકો છો, બધી કેરીને મેં આ રીતે જાડી સ્લાઇસમાં ખમણી લીધી છે. તો હવે આ ખમણેલી કેરીને આપણે એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી દઈશું. આ સિવાય પણ મેં તમારી સાથે હમણાં જ એક અથાણાની રેસીપી શેર કરેલી છે. એ અથાણું તમે ટ્રાય કર્યું કે નહીં કમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો રેસીપી ના જોઈ હોય તો લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો તમે એ અથાણાની રેસીપી પણ જોઈ લેજો, તમને બહુ જ ગમશે. તો હવે આપણે કેરીની અંદર અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી જેટલું મીઠું અને 1 ચમચી જેટલો ગોળ ઉમેરીશું. અહીં મેં ગોળનો પાવડર લીધો છે. જો તમારી પાસે ગોળનો પાવડર ના હોય તો તમે ગમે તે વેરાયટીનો ગોળ એકદમ ઝીણો બારીક સમારીને ઉમેરી દેજો. હવે બધી જ વસ્તુને આપણે પહેલાં આ રીતે મસળી અને મિક્સ કરી દઈશું. તો થોડો ગોળ ઉમેરશો ને તો બહુ ટેસ્ટી એવું કચુંબર લાગશે તમારું, એકદમ ઝટપટ અને એકદમ ટેસ્ટી એવું બને છે. મને તો બનાવતા બનાવતા જ એટલું મોઢામાં પાણી આવી ગયું. તો હવે તમે જુઓ, મેં સારી રીતે બધું મિક્સ કરી દીધું છે. હવે આપણે ખાણી લેશું અને એની અંદર 15થી 20 કળી જેટલું લસણ ઉમેરી અધકચરું વાટી લેશું. જો તમે લસણ ન ખાતા હોય તો તમે લસણને બિલકુલ સ્કીપ કરી શકો છો, અને જો તમે ખાતા હોય તો ચોક્કસથી ઉમેરજો, બહુ ટેસ્ટી એવું આ કચુંબર તૈયાર થશે. લસણ આ રીતે આવું અધકચરું ક્રશ થઈ ગયું છે. તો હવે આપણે એક નાની કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. અહીંયા આપણે તેલને સારી રીતે ગરમ થવા દઈશું. તેલ આપણું થોડું ગરમ થાય ને એટલે આપણે એમાં અડધી ચમચી રાઈના દાણા ઉમેરીએ.
સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી ગરમ તેલમાં આપણે લસણને ઉમેરીશું અને હલકો લસણનો કલર બદલાય ત્યાં સુધી તેલ સાથે એને સાંતળી લેશું. તો અત્યારે તમે જોઈ શકો છો ગેસને મેં બંધ રાખ્યો છે. બંધ ગેસ પર જ આપણે લસણનો કલર ચેન્જ થાય ત્યાં સુધી એને થવા દેવાનું છે. તો આ રીતે તમે લસણ ઉમેરી અને મિક્સ કરશો એટલે તેલ પણ થોડું ઠંડુ પડી જશે. આપણે એકદમ ગરમ ગરમ તેલ કચુંબરમાં નહીં ઉમેરીએ. તો હલકું આપણું તેલ ઠંડુ થાય અને આ રીતે લસણનો થોડો કલર બદલાય એટલે આ લસણ અને સ્પેશિયલ વઘારવાળું તેલ આપણે જે મસાલો મિક્સ કરી અને કેરી રાખી છે એમાં ઉમેરી દઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો મેં ઉમેરી દીધી બધી સામગ્રી અને હવે એને આપણે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણું કચુંબર તૈયાર થઈ ગયું. એકવાર તમે આ કચુંબર કે અથાણાને બનાવી ફ્રીઝમાં 15થી 20 દિવસ સુધી અને બહાર 1થી 2 દિવસ સુધી રાખી શકો છો. એકદમ ટેસ્ટી લાગે છે અને એટલું બધું ટેસ્ટી છે કે તમારા જમવાનો સ્વાદ વધારી દેશે. એકવાર બનાવજો, તમને શાકની પણ જરૂર ના પડે એટલું ટેસ્ટી છે. તો આ તૈયાર થયેલા કચુંબરને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો મારી રેસિપી તમને ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thanks for watching.